તો ડાંગ જિલ્લામાં ગઈકાલે રાત્રિ સુધીમાં સારો વરસાદ થયો હતો, જ્યાં આજે સવારથી જ ધીમી ધારે વરસાદ ચાલુ છે. સુબીર તાલુકામાં ગઈકાલે એકસો આઠ મિલીમીટર વરસાદ થતાં પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ ગયા હતા, તો કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી જતા હતા. જો કે સવારે પાણી ઓસર્યા હતા. જિલ્લા વહીવટી તંત્રએ લોકોને અને પ્રવાસીઓને કોઝવે ન ઓળંગવા માટેની અપીલ કરી હતી. આજે સવારથી જ બપોરના બાર વાગ્યા સુધીના વરસાદી આંકડા જોઈએ તો આહવામાં સાત મિલીમીટર, વઘઈમાં પચીસ, સુબીરમાં નવ અને સાપુતારામાં આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કુલ છપ્પન એમએમ વરસાદ થયેલ છે સરેરાશ, જેમાં સુબીર તાલુકામાં ખાતે એકસો આઠ એમએમ, વઘઈ તાલુકા ખાતે બાવીસ એમએમ, ડાંગ આહવા આહવા ડાંગ ખાતે ઓગણચાલીસ એમએમ તથા ખાતળ ફાટકથી ઘોડી રોડ સુધીનો માઇનર બ્રિજ જે ઓવરટોપિંગના કારણે બંધ હતો, જે આજે કાર્યરત થઈ ગયેલ છે. તથા અહીં આવનારા તમામ પ્રવાસીઓ તથા નાગરિકોને જિલ્લા વહીવટીતંત્ર તરફથી અપીલ કરવામાં આવે છે કે ભારે વરસાદ કે એવી કોઈ પણ સ્થિતિમાં કોઈ પણ કોઝવે, કોઈ પુલ કે ભયજનક વસ્તુ નજીક પસાર થવું નહીં તથા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવા નમ્ર વિનંતી.
રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજયા રહાટકર ગુજરાતના બે દિવસના પ્રવાસે આવ્યા છે. આજે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. મહત્વનું છે કે વિજયા રહાટકરે તેમની ગુજરાત મુલાકાત દરમિયાન અમદાવાદમાં મહિલા જનસુનવાઈ કાર્યક્રમ તેમજ ગાંધીનગર અને પાલનપુર ખાતે વિવિધ બેઠકો અને અન્ય કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેવાના છે.